રામ રામ બધા મિત્રોને, કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અને એને આજે આપણે દીદી શું થયું?
છે ને આપણે આજે છે ને 500 ફેમિલી એટલે કે 500 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, એટલે સૌપ્રથમ આપણે માતાજીને પગે લાગી લેવાનું છે, કેમ કે આજે 500 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા એટલે કે 500 ફેમિલી આપણું પૂરું થઈ ગયું છે, એટલે હું પગે લાગી લઉં.
હા, તો જો ગાઈસ, આપણે હે ને માતાજીને જો સમરી લેવી. જો અમે ખોડિયારમાંન, વિહોતમાન, સિકોતરમાંને પૂજવી છે. તો જો અમે લાઇટો અંદર ગોઠવી છે નહીં દીદી?
હવે જો આપણે મોરના પીછા પણ લઈ લીધા છે, તમને થોડાક થોડાક દેખાતા હશે કે હા, એ પહેલા એ મસ્ત કુંડું બનાવ્યું છે, પણ જ્યારે અમે સાફ કરશું ત્યારે બતાવશું ને.
દેખાય જ છે, દેખાણ.
જો આજે આપણે છે ને નારિયેળ પણ વધેરવાનું છે, એટલે નારિયેળ પણ માતાજીને વધેરવાનું છે. એટલે જો ભઈલો નારિયેળ, અગરબત્તી ને એવું બધું લઈ આવ્યો છે ને હવે એને કરવાનું છે. અને છે ને આપણે થોડાક દિવસ પછી સેલિબ્રેશન કરશું, કેમ કે હવે રક્ષાબંધન આવે છે ને મને થોડુંક આમ મજા જેવું રહેતું નથી ને, એટલે
તો પણ કાંઈક ખા ખા. તો ગાઈસ છે ને, તો હવે આપણે શ્રીફળ ને એવું બધું વધેરી નાખી.
કાંઈ ખાવ તો.
500 સબ્સ્ક્રાઈબ થઈ ગયા તો બધાને હટાહટી આગળ વધારો. તો એવી રીતે અમારી શુભેચ્છાઓ. અને
ભઈલા, તારે 500 સબસ્ક્રાઈબ થયા, જો મારે ખાલી 5 જ સબસ્ક્રાઈબ કરતા, મારે 50 થાત ને ભઈલાને 500 થાત, પણ મારે ખાલી 5 ઘટે પણ ઈ ટૂંક હે,
હું આગળ વધી ગયો. આ કોંગ્રેચ્યુલેશન તો કે
કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
વાહ, માતાજી તમને ખૂબ આગળ વધારશે.
તો હાલો ગાઈસ, તો હાલો ગાઈસ, હવે હટાન હટી આપણે હેને
દીવાબત્તી કરી નાખવી.
નારિયેળ વધેરવાનું.
હાલો.
અને હેને વિડીયો થોડોક બહુ લાંબો થઈ ગયો છે, 15 મિનિટનો થઈ ગયો છે, તો આપણે થોડુંક કટ કરી નાખશું ને. જુઓ તમે માતાજીનું મંદિર. અને જો અહીંયા ચૂલો હળગાય છે ધીરે ધીરે, અહીંયા રોટલી થાય છે. થોડોક ધુમાડો થાય તો ધીરે ધીરે થઈ જાય થારું. તો હાલો હટા નાટી છે ને આપણે દીવાને એવું કરી નાખવી અને ચૂલો પહેલાં હળગાવી નાખી દેતો. તો ગાઈઝ, હવે આપણે જો વાઈટું કરવા બેસી ગયા છે ને, તો હાલો આપણે વાઈટું કરી નાખવી. તો ગાઈઝ, અત્યારમાં જો શ્રીફળ એકદમ રેડી વધેરાઈ ગયું છે અને હવે આપણે વાઈટું કરી નાખવી અને પછી દીવા કરી નાખવી માતાજીને. આપણે એને દીવાને જેગવી નાખવી. અગરબત્તી ખોડી. હવે આપણે જો તુલસીમાં એક અગરબત્તી ખોડવાની છે. જો એને એક અગરબત્તી ખોડી દઈશું અને હવે આપણે વાં જઈશું જ્યાં તુલસીમાં છે, જ્યાં આપણે એને તુલસીમાંની અગરબત્તી ખોડવાની છે. તો ચાલો ખોડી દઈએ. આપણે તુલસીમાને પણ પગે લાગી લઈશું, કેમ કે આપણે બધે 33 કરોડ દેવતાથી. તો ગાઈઝ, આપણે હેને માતાજીને બધાને પગે લાગી લીધું અને આપણે 33 કરોડ દેવતાથી હેને 500 સબ્સ્ક્રાઈબ થઈ ગયા છે. તો તમે હજી આગળ વધારો, 1000 સબ્સ્ક્રાઈબ કરો. જો આપણે માતાજીની દિવાળી થઈ ગયા છે એક નંબર. તો હવે આપણે એને શ્રીફળ વધેરી નાખવી. તો હાલો વધે. તો ગાઈઝ, હવે હે ને આપણે જો દેતવા થઈ ગયો છે ને, હવે આપણે હેને શ્રીફળ વધેરવાનું છે. તો હાલો આપણે વધેરી નાખવી.
તો જો ગાઈઝ, અત્યારે ભઈલો શ્રીફળ વધેરવા બેસી ગયો છે.
તો ગાઈઝ, થોડુંક પાણી કેમ આમ નીકળ્યું દીકુ?
હરખું ફાટોય નહીં હોય મારે. તો જો ગાઈઝ, છે ને નારિયેળ થોડુંક એમાં હજુ ઓમ પાણી નીકળ્યું છે. હોય પાણી ઘણું નીકળ્યું ભઈલા. વાહ, જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ, આખો છેલ્લો છેલ્લો ગ્લાસ ભરાઈ ગયો, બીજો લેતી આવું?
લેતા હજી છે થોડું.
હે તો ગાઈઝ, જો ઘણું બધું પાણી નીકળ્યું છે માતા. હા, એ હાલે, માતાજી માની લે તોય. જો ગાઈઝ, ભઈલો હવન કરવાનું શરૂ કરે છે ને, જો આટલું પાણી આમાં નીકળ્યું હતું આપણે.
તો ગાઈસ છે ને આપણે છે ને 500 સબ્સ્ક્રાઇબની ખુશીમાં માતાજીને નાળિયેર વધેર્યું હતું, પણ થોડુંક બગડી ગયેલા છે એવું નીકળ્યું છે, પણ ભલું કરે માતાજી. આપણે 500 સબ્સ્ક્રાઇબ થઈ ગયા ને એટલે અમને એમ થયું કે લાવીને વધેર નાખવી. માતાજીની દયાથી આપણે 500 સબ્સ્ક્રાઇબ થઈ ગયા છે. ભૈલા, તો શું કહેવા માંગીશ?
તો ગાઈસ, આપણે તો સકન કહેવાય, હું તો બગડી ગયેલું નથી, આપણે ખાઈ એકવી એવું તમને એમ લાગે.
અને જો ભૈલો હવન કરે છે અને કોંગ્રેચ્યુલેશન્સ.
હવે ને ઓલાઈ ગયું. કહેતો તો દીદીને કહેતો તો હું કર કર, તો એ નાને પાડતી હતી તો જો
હે, આ વિડીયોમાં મારે દીદીનું નામ કેવું હતું, પણ ભૈલો ઈ કે છે આ વિડીયોમાં નહીં હાલે, તો બીજા વિડીયોમાં હવે કહેવાનું થશે, નકર તો આ વિડીયોમાં જ હું તમને કહી દઈશ કે દીદીનું નામ શું રાખ્યું છે એમ. તમે બધા કમેન્ટ તો કંઈ કરી નથી એટલી બધી, પણ
એટલી બધી એટલે કે જે કંઈ કોમેન્ટ નથી આપણે કરી આવી જ નથી.
ભાઈ અમે નનકા યુટ્યુબર કહેવાય એટલે થોડોક સપોર્ટ કરજો અમને, એટલે અમે પણ તમારા જેવા મોટા ક્રિએટર બની જાવી.
એક આજ વિડીયો મૂક્યો ને તે હાથમાં દિવસે આઠમું ઓપ્શન એ વિડીયોમાં આવે એવું કઈ આવી જાય આઠમું ઓપ્શન.
જય માતાજી. તો તમે હટાનહટી 1000 સબસ્ક્રાઈબ કરો, 500 તો પોગી ગયા છે, તો 1000 કરી નાખો.
મારામાં હો કરી નાખો. ગાઈઝ, હું તો હજી અડધે નથી પડી ગઈ, પણ મારામાં 100 સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખોડિયાર માની એમ બોલાય, ખોડિયાર માં દે સિકોતર માં દે.
તો જો ગાઈસ, હવે દીદી પગે લાગે છે.
જય માતાજી.
તો
તો ગાઈઝ છે ને આપણી ખોડિયાર માતાજીની દયાથી, વિહોત માતાજીની દયાથી અને સિકોતર માતાજીની દયાથી, ઇન્દ્રામાની દયાથી અને આપણા દાદા એટલે કે વડવાના વડવાથી, અમે બાળા ભોળાથી છે ને નાના હતા ત્યારથી માતાજીની દયા છે અમારે ઈ કે બહુ જ. જય માતાજી. એટલે આપણે 500 સબસ્ક્રાઈબ આજે ફાઇનલી થઈ ગયા છે અને માતાજી હજી અમને આગળ લાવશે. એટલે
પિતૃદેવની પણ કૃપા છે અને 33 કરોડ દેવતાની કૃપા છે. તો અમારા વિડીયોમાં તો તમે છે ને હટાનહટી અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. તો જો તો ગાઈસ છે ને મારા મમ્મી પણ પગે લાગવા આવી ગયા છે. જુઓ તો, જો આપણે નારિયેળ વધેરું માતાજીને. જો મારા મમ્મી પગે લાગે છે અને મારા પપ્પા પણ હમણાં આવશે. જોજો, જો આપણે હટાનહટી 1000 સબસ્ક્રાઈબ કરવા આવે તો હું ગમે વિડીયોમાં 1000 સબસ્ક્રાઈબનું જ કહીશ, 500નું નહીં કહું. અને જુઓ તો
માતાજીને શું બોલે ને
હા, અને કાંક કયો તો ખરા મમ્મી આખા વિડીયોમાં
કાંઈ નથી કેવું બીજું હું કહું.
કયો ને લાઈક શેર કરે.
હા, હારી 500 સબસ્ક્રાઈબર થયા, માતાજીની દયાથી ઝટઝટ 1000 સબસ્ક્રાઈબર થઈ જાય એ માતાજીને પ્રાર્થના કરીશી. આવીને આવી મહેનત કરતા રહ્યો.
હા, તો જો આપણે મારી મા આ મારા મમ્મી આટલા આશીર્વાદ આપે છે તો તમે હટાનહટી 1000 સબસ્ક્રાઈબ કરો. જો દીદી આવી ગઈ. ક્યાં પપ્પા?
એ આવ્યા જ નથી હજી.
છે. તો ગાય છે ને, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.
જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો ફટાફટ સબસ્ક્રાઇબ.
લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો
અને આજની અમારી ખુશી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. અને હું થોડીક મને કાંઈ શરદી ઉધરસ ને એવું છે તો એ મટી જાય ને પછી આપણે સેલિબ્રેશન કરશું, નાનું એવડું બહુ મોટું ને તો બધાને
500 સબસ્ક્રાઈબ થયા તો પાંચ વાળું કરશે. તો બધાને બાય બાય. અને નારિયેળ બગડેલું નથી નીકળ્યું, થોડુંક સારું નીકળ્યું છે અને ખવાય એવું છે.
Bye bye
અને આપણે સકન કહેવાય, કેમ કે માતાજીની દયાથી 500 સબસ્ક્રાઈબ થઈ ગયા તો 1000 કરો. તો બધાને બાય બાય.
bye bye.